નર્મદા ઉત્તરવાહિની પરિક્રમામાં શ્રદ્ધાળુઓની ભીડને લીધે કીડિયારું ઉભરાયું છે. શનિવારથી સોમવાર સુધી સતત 3 દિવસની રજાના કારણે હજારો શ્રદ્ધાળુઓ પરિક્રમામાં જોડાવા માટે ઉમટી પડ્યા હતા. પરિણામે અનેક સ્થળોએ ભારે ભીડ જોવા મળી હતી. મહત્વનું છે કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થાઓ સારી રીતે ગોઠવાઈ હતી, પરંતુ ધાર્યા કરતા અનેક ગણા શ્રદ્ધાળુઓ એકસાથે ઉમટી પડતા વ્યવસ્થાઓ ઘટી પડી હતી. તંત્રએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે 13 મિની બસ સેવામાં મૂકીને રેંગણ ઘાટ પરથી ભીડ ઓછી કરવાનો પ્રયાસ કર્યો. શ્રદ્ધાળુઓને રેંગણ ઘાટથી ભાદરવા ગામ સુધી લઈ જવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બસ સેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે પરિસ્થિતિ વધુ ન બગડે તે માટે તત્કાલ પોલીસ સ્ટાફ અને વહીવટી તંત્રએ ટીમોને ખડે પગે તૈનાત કરવામાં આવી હતી. તો બીજી તરફ ટ્રાફિક જામ, વ્યવસ્થાની અછત અને ભારે દોડધામ વચ્ચે શ્રદ્ધાળુઓએ તંત્ર સામે ગુસ્સો પણ વ્યક્ત કર્યો. જ્યારે નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે સ્થળ પર પહોંચતા તેમને પણ લોકોના આક્રોશનો સામનો કરવો પડ્યો હતો.